નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો એ શૈલેષ ખાંભલા કે જેની પોલીસે અટકાયત કરી, અત્યારે એ 7 દિવસના રિમાન્ડ ઉપર છે. પરંતુ ઘણા બધા લોકોની મારી પાસે કમેન્ટ આવતી હતી કે અલ્કેશભાઈ, આખરે પ્રેમિકાને કેમ જેલમાં ન લઈ ગયા, આખરે પ્રેમિકા છે કોણ અને પ્રેમિકાની શું ખરેખર પોલીસે અટકાયત કરી કે કેમ? મિત્રો, હું તમને જણાવી દઉં કે જે શૈલેષ ખાંભલાની પ્રેમિકા કે જે છેલ્લા 4 વર્ષથી શૈલેષ ખાંભલાને પ્રેમ કરતી હતી ને શૈલેષ ખાંભલા એ સામેવાળી છોકરીને પ્રેમ કરતો હતો. મિત્રો, 2022થી આ લોકોનો પ્રેમ શરૂ થયો હતો. તમને ખબર છે, જ્યારે ત્રણ ત્રણ મર્ડર કેસમાં એસીએફ શૈલેષ ખાંભલાનું નામ આવ્યું, જ્યારે એ ફોરેસ્ટ અધિકારી પોતે હત્યારો નીકળ્યો, ત્યારે સાહેબ એ શૈલેષ ખાંભલાની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ શૈલેષ ખાંભલાને પોલીસ કોર્ટમાં લઈ ગઈ અને ત્યાર પછી એના 7 દિવસના જે રિમાન્ડ હતા એ પણ મંજૂર કર્યા. પરંતુ આ બધાની વચ્ચે મેન ટોપિક ઉપર આવીએ તો કે ભાઈ, પ્રેમિકાની શું ખરેખર પોલીસે અટકાયત કરી કે કેમ? મિત્રો, હું તમને જણાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલા વિડીયોને લાઈક કરી ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો શૈલેષ ખાંભલાની પ્રેમિકા કે જેની પોલીસે અટકાયત કરી નાખી. જી હા મિત્રો, પોલીસે એની અટકાયત પણ કરી અને આ પ્રેમિકાની 1 કલાકની પૂછપરછ પણ કરી હતી. જે આ મિત્રો, પ્રેમિકાને બોલાવી 1 કલાકની એની સાથે પોલીસે પૂછપરછ પણ કરી અને આ કેસનું જલ્દીથી જલ્દી સોલ્યુશન આવે એ માટે એસપી, ડીવાયએસપી સહિત ઘણા બધા પોલીસ કર્મચારીઓ પણ મિત્રો આની તપાસ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આનું જલ્દીથી જલ્દી આનો ફેસલો આવે કોર્ટની અંદર પણ. અને રબારી સમાજ દ્વારા પણ ગઈકાલે કલેક્ટર કચેરીમાં પહોંચીને આવેદન પણ કરવામાં આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક આ શૈલેષ ખાંભલા કે જેની જે નોકરી હોય એ પણ પાછી ખેંચી લો અને એની સાથે સાથે 24થી 48 કલાકની અંદર અમને ન્યાય અપાવી નાખો. તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં આપણને જે કંઈ પણ પ્રેમિકા વિશે માહિતી મળશે, શૈલેષ ખાંભલા વિશે માહિતી મળશે, ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. એટલે અવનવા વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.